રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, રાજકોટની ધોળકિયા સ્કૂલથી નીકળ્યા હતા ત્રણ વિદ્યાર્થીઓ. ધોરણ આઠ અને ત્રણ વિદ્યાર્થીઓ જે છે સ્કૂલેથી જ પલાયન કર્યું હતું. ત્રણ વિદ્યાર્થીઓ કયા કારણે સ્કૂલેથી ભાગ્યા તે હજુ સુધી સામે આવ્યું નથી. ત્રણ વિદ્યાર્થીઓ જુનાગઢ ખાતેથી હેમખેમ મળી આવ્યા છે. જુનાગઢ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. વિડીયો કોલ કરી બાળકોના પરિવારજનો સાથે વાત કરાવી છે. વાલીઓ, મીડિયા અને પોલીસ તંત્રનો આભાર માન્યો છે. ધોળકિયા સ્કૂલ પર કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટની ધોળકિયા સ્કૂલનો મામલો. ધોળકિયા સ્કૂલથી જ ત્રણ વિદ્યાર્થીઓ નીકળ્યા હતા. ધોરણ આઠના ત્રણ વિદ્યાર્થીઓએ સ્કૂલેથી જ પલાયન કર્યું હતું. ત્રણ વિદ્યાર્થીઓ મળી આવ્યા છે. ત્રણ વિદ્યાર્થીઓ જુનાગઢ ખાતેથી મળી આવ્યા છે. ત્યારે જુનાગઢ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. વિડીયો કોલ કરીને બાળકોના પરિવારજનો સાથે વાત કરાવી છે. રાજકોટથી સમાચાર. રાજકોટની ધોળકિયા સ્કૂલથી નીકળ્યા હતા ત્રણ વિદ્યાર્થીઓ. ધોરણ આઠના ત્રણ વિદ્યાર્થીઓ સ્કૂલેથી જ પલાયન કર્યું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નીલ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. નીલજી, રાજકોટની ધોળકિયા સ્કૂલમાંથી આ ત્રણ વિદ્યાર્થીઓ નીકળ્યા હતા, શું છે વધુ વિગત?
હા, રાજકોટમાં ધોળકિયા સ્કૂલ બાલાજી હોલ પાસે આવેલ ધોરણ આઠ ના ત્રણ વિદ્યાર્થીઓ ભાગી ગયા અને સાંજે જુનાગઢથી મળી આવે છે. વાલીઓને બોલાવવાનું કહેતા તે ડરથી ચાલ્યા ગયા તે પ્રકારનું કારણ સામે આવ્યું છે. જી.
નીલજી, આ વિદ્યાર્થીઓ કેમ ત્યાં સ્કૂલેથી નીકળ્યા હતા, કઈ રીતે નીકળ્યા, એને લઈને વિગત આપો.
જે જે વિદ્યાર્થીઓ તોફાન કરતા હોય અને તે ક્લાસની બહાર બેસાડ્યા રાખ્યા, ત્યારબાદ ત્યાંથી સ્કૂલેથી નીકળી ગયા એ પ્રકારનું સૂત્રો દ્વારા માહિતી મળે છે. જી.
જી નીલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટની ધોળકિયા સ્કૂલથી નીકળ્યા હતા ત્રણ વિદ્યાર્થીઓ. ધોરણ આઠના ત્રણ વિદ્યાર્થીઓ સ્કૂલેથી જ પલાયન કર્યું હતું.